શુક્રવારે બે તારીખે સવારે અગિયાર કલાકે અજાણ્યા વોટ્સએપ નંબર પરથી વિડીયો કોલ આવતા દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસમાંથી વિનોય કુમાર બોલું છું તેમ કહી ધમકીઓ આપી હતી તમારા ખાતામાંથી બે કરોડ મની લોન્ડરિંગ થયું છે અને તેમાં તમે વીસ ટકા કમિશન લીધું છે તેમ કહી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરીને દંપતી પાસેથી સોળ લાખ પડાવી લેવામાં આવ્યા હતા આ પૈસા બંસીલાલ નામે ઇન્ડિયન બેંકમાં જમા કરાવડાવ્યું હતું આ મામલે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરીને ગણતરીના સમયમાં જ બે આરોપીની ધરપકડ કરી છે પોલીસે રાજકોટના અદનાન અબ્દુલ હૈદર મોગલ અને રાહુલ જગદીશ જાદવની ધરપકડ કરી છે આરોપીઓએ અન્ય કેટલાક લોકોને નસદાન બનાવ્યા છે અને ઠગાઈની મેળવેલ રૂપિયા કોને આપ્યા હતા એ દિશામાં પોલીસ તપાસ ચલાવી રહી છે અંકલેશ્વરમાં રહેતા એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબર રજીસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો થયો છે એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ કરી એમની પાસેથી સોળ લાખની માત્ર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડી કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી એવા જે બે આરોપીઓ પકડાયા છે રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા આ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઈમ પોલીસે તપાસ હાથ ધરેલી છે આ બાબતે હજુ હાલ વિશેષ પૂછપરછ ચાલી ચાલી રહી છે એટલે વધુ પૂછપરછના અંતે આપણને સાચી માહિતી મળશે કે ભાઈ આ લોકો આવી રીતે નંબરો કઈ રીતે મેળવતા હતા